નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. તમામે તમામ મિત્રો લખી રાખજો, સિસ્ટમ નજીક આવી રહી છે, ગુજરાતની અંદરથી જ પસાર થવાની છે. ટ્રેક બદલાયો નથી, અનુમાન મુજબ જ આગાહી થઈ હતી. જે અનુમાન લગાવ્યું હતું એ અનુમાન મુજબ જ અત્યારે પણ મોડલો બતાવી રહ્યા છે. સિસ્ટમ ગુજરાતમાંથી જ પસાર થવાની છે. મોડલ દ્વારા હજી પણ એની એ જ આગાહી કરવામાં આવી છે. 15 તારીખ રાત સુધીમાં, એટલે કે આજ રાત સુધીમાં આ સિસ્ટમ ગુજરાતની તદ્દન નજીક આવી જશે, ગુજરાતને ધમરોળી નાખશે. 16 તારીખ વહેલી સવારથી જ ગુજરાતની અંદર ધબધબાટી બોલાવવાની શરૂ થઈ જશે. 16 તારીખથી 24 તારીખનો આ રાઉન્ડ હશે. જેમ જેમ દિવસો આગળ વધશે એમ તીવ્રતા પણ વધતી જવાની છે. એમાં 17થી 23 તો ભારેથી ભારે વરસાદ થવાનો છે. અને 3 દિવસ લખી રાખજો, 19, 20 અને 21, આ 3 દિવસ તો એવા હશે જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાય છે. લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી મિત્રો થઈ ગઈ છે. પરેશ ગોસ્વામીએ પણ પોતાની લેટેસ્ટ આગાહી જણાવી દીધી છે. જે અનુમાન કર્યું હતું એ અનુમાન મુજબ વરસાદ પડવાની છે. અરબ સાગરની અંદર પણ કરંટ જોવા મળી રહ્યો છે. અરબ સાગર પણ સક્રિય થતો જોવા મળ્યો છે. ગઈકાલથી અત્યારે સિસ્ટમ જે જોવા મળી છે એ વિજયવાડા અને વિશાખાપટ્ટનમ ઉપર સ્થિર થઈને બેઠી છે. સિસ્ટમ ગઈકાલથી આ વિસ્તારની અંદર સ્થિર છે, પરંતુ સિસ્ટમ વધુને વધુ મજબૂત થઈ રહી છે. એનો ઘેરાવો વધુને વધુ વધી રહ્યો છે. આ સિસ્ટમ અત્યારે મજબૂત બની રહી છે અને કહેવામાં આવ્યું છે કે 15 તારીખ રાત સુધીમાં આ સિસ્ટમ ગુજરાતની નજીક મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ પહોંચી જશે. એટલે આજ રાત સુધીમાં મહારાષ્ટ્ર સુધી સિસ્ટમ આવી જવાની છે અને આવતીકાલ એટલે કે 16 તારીખ સવારથી જ ગુજરાતને ધમરોળવાનું શરૂ કરી નાખશે. તમામ મિત્રો માટે આજના લેટેસ્ટ સમાચાર. તો નમસ્કાર મિત્રો, આજે 15મી ઓગસ્ટને શુક્રવારના રોજ લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. તમામ માહિતી આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, પરેશ ગોસ્વામીએ પોતાની લેટેસ્ટ આગાહી બહાર પાડી છે. પરેશ ગોસ્વામીએ કીધું છે કે આપણે જે અનુમાન કર્યું તે અનુમાન મુજબ જ આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે. જે 16 તારીખથી 24 તારીખના રાઉન્ડની આપણે વાત કરી હતી, એમ 16 તારીખથી 24 તારીખનો જ આ રાઉન્ડ જોવા મળશે. સૌથી મોટા અગત્યના સમાચારને આ જે રાઉન્ડ છે, દિવસો જેમ જેમ આગળ વધશે, 16, 17, 18, 19, એમ આ રાઉન્ડની તીવ્રતા વધતી જશે, વરસાદની તીવ્રતા વધતી જશે. 17થી 23 તારીખનો વરસાદ ગુજરાત અને સૌરાષ્ટ્રનો એવો વરસાદ હશે કે જેમાં એકાદ બે સેન્ટરની અંદર અતિવૃષ્ટિ થઈ જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો જે દક્ષિણ ગુજરાતનો અમુક વિસ્તાર અને જે સૌરાષ્ટ્રનો અમુક વિસ્તાર છે ત્યાં અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળવાનો છે, કારણ કે આ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી પસાર થવાની છે. અને કેવો વરસાદ હશે? 10-10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. હાલ આ સિસ્ટમ કઈ જગ્યા ઉપર છે? તો અત્યારે વિશાખાપટ્ટનમ અને વિજયવાડા ઉપર ગઈકાલથી સતત સ્થિર અવસ્થાની અંદર આ સિસ્ટમ છે. આ વિજયવાડા અને વિશાખાપટ્ટનમ જે મિત્રો આંધ્રપ્રદેશનો જે વિસ્તાર છે, આંધ્રપ્રદેશ ઉપર આ સિસ્ટમ આવીને બેઠી છે. એ બધા વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમ ધમરોળી રહી છે. અને હવે મિત્રો કહેવામાં આવ્યું છે કે આ સિસ્ટમ વધુને વધુ મજબૂત થતી જાય છે. સિસ્ટમનો જે ઘેરાવો છે એ પણ મોટો થઈ રહ્યો છે અને 15 તારીખ રાત સુધીમાં, એટલે કે આજે રાત સુધીની અંદર આ સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક આવી જાય એવી શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. સાથે સાથે મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે ગુજરાતની અંદર ઘણા એવા જિલ્લાઓ હશે જેમાં આવતીકાલથી છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો અત્યારે મિત્રો ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે. હવામાનની અંદર પણ પલટો આવી રહ્યો છે. સિસ્ટમ હજી દૂર છે તેમ છતાં હવામાનની અંદર પલટો આવી ગયો છે. અને 19 તારીખ, 20 તારીખ અને 21 તારીખ એવી તારીખો હશે જેમાં અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળશે. જો મિત્રો હમણાં આપણે વાત કરીએ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કોઈ એકવાર જિલ્લા હશે અને સૌરાષ્ટ્રના જિલ્લા હશે એની અંદર આ અતિવૃષ્ટિનો માહોલ જોવા મળશે. મિત્રો હાલ આ સિસ્ટમ દૂર છે, આંધ્રપ્રદેશની અંદર જે આ સિસ્ટમ છે તેમ છતાં આ બાજુ અરબ સાગરની અંદર મિત્રો કરંટ જોવા મળી રહ્યો છે. સિસ્ટમ હજી દૂર હોવા છતાં અરબ સાગરમાં કરંટ જોવા મળ્યો છે. તેથી પ્રવાસીઓ અને માછીમારોને દરિયાકાંઠે ન જવા વિનંતી કરી છે. સિસ્ટમ હજી દૂર છે, કરંટ જોવા મળ્યું છે. જેમ જેમ સિસ્ટમ નજીક આવશે એમ એમ અરબ સાગરમાં વધુ કરંટ જોવા મળશે. મોજાઓ ખૂબ ઊંચા ઊંચા મોજાઓ ઉછળવાના છે. તેથી તમામ જે પ્રવાસી મિત્રો હોય કે જે દરિયાકાંઠે જવા માગતા હોય એને વિનંતી છે કે દરિયાકાંઠે જતા નહીં. 5થી 7 દિવસ કરંટ હજી પણ વધુ વધવાનો છે. અને મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે આપણે જે અનુમાન લગાવ્યું હતું 16 તારીખથી 24 તારીખનું, એ મુજબનો જ આ રાઉન્ડ જોવા મળશે. તો મિત્રો, પરેશ ગોસ્વામીની આ લેટેસ્ટ આગાહી હતી. મિત્રો, મોડલો પણ જણાવી રહ્યા છે કે આ રાઉન્ડની અંદર ગુજરાતને બરોબરનું રીતસરનું ધમરોળવાનું છે. આ જે મોડલો પહેલાં બતાવતા હતા એવી જ રીતના અત્યારે પણ ગુજરાતની અંદરથી જ આ સિસ્ટમ પસાર થશે એ રીતના અત્યારે મોડલો બતાવી રહ્યા છે. મિત્રો, આ 16 તારીખનું મોડલ છે. મિત્રો, લેટેસ્ટ મોડલ એટલે કે આવતીકાલે 16 તારીખે સવારનું મોડલ છે, 9:30 વાગ્યાનું મોડલ. અને આ મોડલ મુજબ ગુજરાતની અંદર મિત્રો રીતસરનું ધમરોળ છે. મિત્રો, જોઈ લેજો, 16 તારીખે સવારે આ બધા વિસ્તાર જેમાં આપણે તળ ગુજરાતની વાત કરતા હોય, ખાસ કરીને જે મધ્ય ગુજરાતના વિસ્તાર છે એમાં ધબધબાટી બોલાવવાની છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, આ જે છોટાઉદેપુર લાગુ જે વિસ્તાર છે આ બધા વિસ્તારની અંદર વડોદરા સાઈડનો વિસ્તાર છે, ભરૂચ સાઈડનો વિસ્તાર છે, સુરતનો વિસ્તાર છે, આ બધા ભાગને ખૂબ ભારે તેથી ભારે વરસાદ થવાનો છે. તળ ગુજરાત મિત્રો આખો જોઈ લેજો, ઉત્તર ગુજરાત આવી જાય, હિંમતનગર, સાબરકાંઠા, બનાસકાંઠા બધો ભાગ આવી જાય. મધ્ય ગુજરાતમાં તો ખૂબ ભારે વરસાદ થવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ ભારે વરસાદ જોવા મળવાનો છે. સુરત, નવસારી, વલસાડ બધી જગ્યાએ વરસાદનો માહોલ રહેવાનો છે. તો સૌરાષ્ટ્રનો જે દક્ષિણનો ભાગ છે જેમાં આપણે સુરેન્દ્રનગરથી શરૂઆત કરીએ, ભાવનગર છે, મહુવાનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર, જુનાગઢ, દીવ, આ બધા વિસ્તારોની અંદર પણ 16 તારીખથી ધબધબાટી જોવા મળશે. તો મિત્રો, આવતીકાલે ધબધબાટી જોવા મળવાની છે. મિત્રો, જન્માષ્ટમીનો તહેવાર પણ આવતીકાલથી છે. જે મુજબ આગાહી કરી હતી કે જન્માષ્ટમી ઉપર વરસાદ પડવાનો છે, તો એ મુજબ જન્માષ્ટમી ઉપર મિત્રો વરસાદ પડવાનો છે. તો મિત્રો, આ સૌથી મોટી મિત્રો લેટેસ્ટ આગાહી છે. મિત્રો, આ 16 તારીખે 9:30 વાગ્યાનો મેપ હતો. હવે મિત્રો તમને 16 તારીખે 1:30 વાગ્યાનો મેપ, જે બપોરનો મેપ હોય છે એ પણ તમે જાણી લેજો. ખૂબ અતિ ભારે વરસાદ મિત્રો તળ ગુજરાતનો ભાગ, એમાં ખાસ કરીને મધ્ય ગુજરાત આવી જાય, અમદાવાદ, વડોદરા, આણંદ આ બધો ભાગ, ગાંધીનગરનો ભાગ, બધા વિસ્તારની અંદર ખૂબ અતિ ભારે વરસાદ થવાનો છે. નીચેનો જે સુરત, ભરૂચ, વલસાડ, દીવ દમણ બધા ભાગની અંદર પણ ખૂબ ભારે વરસાદ જોવા મળશે. અને ઉપરનો જે ભાગ મિત્રો જોવો છો, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ખૂબ ભારે વરસાદ જોવા મળશે. એટલે મિત્રો તળ ગુજરાત આખું તમે જોઈ લો, તળ ગુજરાતની અંદર તમને ખૂબ ઘાટા ઘાટા કલરો જોવા મળશે. પીળો કલર છે, ઓરેન્જ કલર છે, પર્પલ કલર પણ તમને જોવા મળશે. આ ખૂબ ભારે વરસાદની નિશાની છે. તો આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમરેલી, મહુવા, ભાવનગર અને સુરેન્દ્ર લાગુ વિસ્તારની અંદર પણ ખૂબ સારો વરસાદ જોવા મળશે. તો મિત્રો, આવતીકાલ 16 તારીખથી જ વરસાદની ગતિવિધિ વધવાની છે. ખૂબ અતિ ભારે વરસાદ જે પડવાનો છે એ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુ વિસ્તાર ઉપર, બનાસકાંઠા લાગુ વિસ્તાર, નીચે સુરત લાગુ વિસ્તાર, બધાની અંદર ખૂબ ભારે વરસાદ જોવા મળશે. તો ગુજરાતની અંદર ધબધબાટી બોલાવવાની છે. મિત્રો, હવામાન વિભાગે શું આગાહી કરી છે? મિત્રો, હવામાન વિભાગની આગાહી પણ મિત્રો તમને જણાવી દઉં. હવામાન વિભાગે પણ પોતાના ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટના મેપ જાહેર કરી નાખ્યા છે. જે મુજબ મિત્રો આપણે 15 તારીખ એટલે કે આજની તારીખનો મેપ જોઈએ તો મિત્રો આજે તળ ગુજરાત આખું મિત્રો જોઈ લેજો, તળ ગુજરાત આખાને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તળ ગુજરાત એટલે કે મિત્રો એમાં ઉત્તર ગુજરાત પણ આવી જાય, મધ્ય ગુજરાત પણ આવી જાય અને દક્ષિણ ગુજરાત પણ આવી જાય. આને આખું મિત્રો તળ ગુજરાત કહેવાય છે. તળ ગુજરાતને મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર. તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર. તો મિત્રો આની સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ બધાની અંદર મિત્રો આજે યલો એલર્ટની આગાહી કરી છે. મિત્રો આજની તારીખ 15 તારીખની અંદર મિત્રો આ બધા વિસ્તારની અંદર હવામાન વિભાગે ભારે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે મિત્રો આ બધા વિસ્તારની અંદર ભારે વરસાદ પડવાનો છે. મિત્રો 16 તારીખ એટલે કે આવતીકાલનું એલર્ટ પણ જાણી લેજો. આવતીકાલે મિત્રો સાબરકાંઠા લાગુ જે મધ્યપ્રદેશને લાગુ વિસ્તાર છે, આ બાજુ મિત્રો મધ્યપ્રદેશ આવેલું છે. આ મધ્યપ્રદેશને લાગુ વિસ્તાર હોય સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર એ બધા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે. તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગની અંદર પણ વરસાદી માહોલ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યાર પછી 17 તારીખના રોજ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે સુરત, તાપી, નવસારી, વલસાડ એમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથની અંદર યલો એલર્ટ આ 17 તારીખે આપવામાં આવ્યું છે. અને મિત્રો આ બાજુ મધ્ય ગુજરાતની અંદર મધ્યપ્રદેશને અડીને આવેલા જે જિલ્લાઓ છે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ એને પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો 17 તારીખનો મેપ છે ને જેમ જેમ મિત્રો મેપ આગળ વધશે એમ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ, પછી ત્યાર પછી રેડ એલર્ટ પણ આવતું જોવા મળશે. એટલે જેમ જેમ 16 તારીખથી આગળ વધશું, 17 તારીખ, 18 તારીખ એમ વરસાદની તીવ્રતા વધવાની છે. મિત્રો 3 તારીખ યાદ રાખી લેજો, લખીને રાખજો, 19 તારીખ, 20 તારીખ અને 21 તારીખ આ એવા તારીખના રાઉન્ડ હશે જેમાં ખૂબ અતિ ભારે વરસાદ સમગ્ર ગુજરાતમાં જોવા મળવાનો છે. અને આ જ રાઉન્ડની અંદર આ 3 દિવસની અંદર જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક એવા વિસ્તારો છે અને જે દક્ષિણ ગુજરાતના અમુક એવા વિસ્તારો છે જ્યાં અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાઈ શકે, એટલે કે 10-10 ઇંચ જેટલો વરસાદ પણ 2થી 3 કલાકની અંદર સર્જાઈ જાય એવો માહોલ સર્જાવાનો છે. આ ખૂબ સારો રાઉન્ડ મિત્રો રહેવાનો છે અને ખૂબ અતિ ભારે રાઉન્ડ મિત્રો આ રહેવાનો છે. આજની આ લેટેસ્ટ મિત્રો આગાહી હતી. મિત્રો, આવતીકાલે હવે કોઈ પણ નવી અપડેટ આવશે તો આવતીકાલના વિડીયોની અંદર પણ જણાવી દઈશું. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય એને ફટાફટ આ વિડીયો મોકલી દેજો, જેથી એમને પણ જાણ થઈ જાય. તો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.